મિત્રો, કુંભ રાશિના મહત્વના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સાવચેત રહો, શનિદેવે આ સંદેશ મોકલ્યો છે તમારા માટે. સિક્રેટ મેસેજ તમારા માટે 1733 મોટા મેસેજ આવી ગયા છે. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં મોટો ઉથલપાથલ થવા જઈ રહી છે. મિત્રો, ક્યાંય પણ બાજી ના લગાવો. આજનો વિડિયો સાવ એકલા જ જુઓ, કારણ કે મિત્રો, જે વસ્તુની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, જે વસ્તુ માટે તમે વર્ષોથી ઝંખતા હતા, તે વસ્તુ હવે તમને મળવા જઈ રહી છે. તમે સપનામાં પણ વિચાર્યું નહીં હોય કે આવો દિવસ તમારા જીવનમાં પણ આવશે, પરંતુ ન્યાયના દેવતા શનિદેવે જાહેરાત કરી છે કે 100 વર્ષ પછી તમારા જીવનમાં એવો સમય આવવાનો છે. આ સાંભળીને તમે પણ કૂદી પડશો અને વાંદરાની જેમ અહીંથી કૂદવા લાગશો, કારણ કે મિત્રો, એવો સમય વારંવાર આવતો નથી. તેથી આ સમયની કદર કરો, કારણ કે એક મિનિટ તમારા માટે ખૂબ જ કિંમતી બનવાની છે. હવે તમારું નસીબ સિંહની જેમ ગર્જના કરશે મિત્રો, કારણ કે જે પણ રહસ્ય હું તમને વિડીયોમાં કહીશ, બસ તે રહસ્ય કોઈને પણ જણાવો. જો આસપાસ કોઈ ન હોય તો તેને જોશો નહીં, કારણ કે મિત્રો, એક એવી ઘટના બનવા જઈ રહી છે જે તમારું જીવન બદલી નાખશે. તમે ઘણું સહન કર્યું છે, તમે ઘણી સમસ્યાઓનો સામનો કર્યો છે, તમે ઘણી બધી બાબતોમાં ઠોકર ખાધી છે, તમે લોહીના આંસુ વહાવ્યા છો અને મિત્રો, તમારા આ દુઃખ જોઈને શનિદેવ પોતે પણ રડવા લાગ્યા, કારણ કે તમારા જીવનમાં ઘણું દુઃખ છે, કેટલી બધી સમસ્યાઓ છે, ઘણી બધી સમસ્યાઓ છે. પણ મિત્રો, તમે બધાનું ભલું કરો છો, તમે બધાની મદદ કરો છો, તમે બધાને સાથે લઈ જાઓ છો, તો શું તમે ક્યારે વિચાર્યું છે કે મિત્રો, આવું કેમ થાય છે? તમે લોકો માટે બધું સારું કરો છો, તો પછી તમારા મગજમાં આ જ વિચારો કેમ ચાલે છે? પણ ચિંતા ન કરો. શનિદેવે તમારા માટે મોકલેલા મેસેજમાં એક મોટા સમાચાર છે. મિત્રો, તમે લોકો ખૂબ જ બુદ્ધિશાળી છો, તમારી બુદ્ધિ ખૂબ જ તેજ છે, પરંતુ મિત્રો, ક્યારેક તમે સંબંધોમાં તમારી બુદ્ધિ ગુમાવી દો છો. મતલબ કે મિત્રો, જ્યારે તમારા પ્રિયજનોની વાત આવે છે ત્યારે તમે તમારા હૃદયથી કામ કરો છો, ત્યાં તમારી બુદ્ધિ કામ કરતી નથી, કારણ કે તે તમારી સૌથી મોટી પતન છે. જો કોઈ મિત્ર, તમારો દુશ્મન પણ તમારી પાસે રડતો આવે છે અને મને મદદ કરે છે, તો મિત્રો, તમે પણ તેને મદદ કરશો. તમે આવા સારા વ્યક્તિ છો અને તમારી આ ભલાઈ તમને વારંવાર રડાવે છે.
આ ભલાઈ તમને હંમેશા દુઃખના કૂવામાં ડૂબાડે છે. મિત્રો, હવે તમારે તેના પર નિયંત્રણ રાખવું પડશે. તેના પર નિયંત્રણ કરવા માટે બીજું કોઈ નહીં આવે, પણ મિત્રો, હું તમને કહી દઉં કે તમને તમારા જેવા લોકો સાથે નહીં પણ તમારા બધા સાથે મિત્રતા કરવી ગમે છે. કોઈ તમારાથી નાનું હોય, તમારાથી મોટું હોય, ઉંમરમાં નાનું હોય કે તમારાથી મોટું હોય, કે મિત્રો, કોઈ ગરીબ હોય કે અમીર, તમે જોતા નથી. મિત્રો, પણ એક વાત છે, તમે તમારા પોતાના કામમાં, એટલે કે તમારા કામમાં કોઈની દખલગીરી સહન કરી શકતા નથી. તમે જાતે જ કરો. જો કોઈ તમારા કામ વિશે કંઈક કહે તો તમને ખૂબ ગુસ્સો આવે છે. પછી તમે તે વ્યક્તિને દુશ્મન અને મિત્ર તરીકે જોવાનું શરૂ કરો છો. જો તમારી નજરમાં કંઈક અથવા કોઈ સાચું હોય, તેથી તમે તમારા મિત્રોને તમારી જાતને ન્યાય આપવા માટે કંઈ પણ કરો છો, તો તમે તેને જોઈ શકતા નથી. તમારા મનમાં એક જ વિચારો દોડે છે કે આવું કેમ ન થવું જોઈએ, તમારી સામે કંઈ પણ ખોટું ન થાય. તમે જોઈ શકો છો કે આ તે વસ્તુ છે જે તમને હંમેશા હેરાન કરે છે. પરંતુ મિત્રો, તમારે આ બધી બાબતોમાંથી બહાર આવવું પડશે. ચાલો મિત્રો, આવો વિડીયોમાં આગળ વધીએ અને જણાવો કે શનિદેવના ઘરેથી શું સંદેશો આવ્યો છે તમારા માટે. આ વિડિયો લાઇક કરો, આજનો ખૂબ જ મહત્વનો વિડિયો છે, તો વિડિયોને લાઇક કરો અને સૌ પ્રથમ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો. આગામી સમયમાં શનિદેવ તેમને શુભકામના પાઠવશે. મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળો. મિત્રો, ખરાબ સમયનો અંત આવશે. બસ આ કયો મંત્ર છે, ધ્યાનથી સાંભળો. માટીના દીવામાં થોડી હળદર લો, થોડું કાચું દૂધ તમારી તર્જની વડે મિક્સ કરો. ઓમ નમો ભગ ભાટે વાસુદેવાય નમઃ 3 વાર. હું ફરીથી બોલો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મંત્રનો જાપ કરો અને તમારા કપાળ પર તિલક લગાવો. હા, મંત્રનો જાપ કરતી વખતે તમારે તે દૂધ અને હળદરને દીવામાં ઓગાળીને મંત્ર જાપ કર્યા પછી, જો તમે સ્ત્રી છો તો 31 દિવસ સુધી દરરોજ આ તિલક લગાવો. તમારું દરેક કામ પળવારમાં થઈ જશે અને તમને એટલા પૈસા મળશે કે તમે તેને સંભાળી શકશો નહીં અને ખરાબ સમયનો પણ જલ્દીથી અંત આવશે. હવે ચાલો મુખ્ય વિડિયો તરફ આગળ વધીએ. ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં એક મોટી દુર્ઘટના આવવાની છે. હા મિત્રો, તમારે તમારા જીવનમાં આવી જ 3 મહત્વપૂર્ણ ઘટનાઓ બનવાની છે. આ સાંભળીને તમને પણ હાશકારો થશે. હા મિત્રો, અમે પણ જાણીએ છીએ કે તમે પણ છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનમાં ઘણા દુઃખનો સામનો કરી રહ્યા છો. તમારા જીવનની બધી ખુશીઓ નાશ પામી છે, પરંતુ હજુ પણ મિત્રો, તમે હાર માની નથી, કારણ કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે. તેથી જ આ ભગવાન દરેક પગલે તમારી રક્ષા કરે.
છે. હા મિત્રો, આખરે એવા દેવી દેવતાઓ કોણ છે જેઓ તમને દુઃખ મુશ્કેલીઓથી બચાવે છે? મિત્રો, આ દેવી દેવતાઓએ તમને મરતી વખતે પણ બચાવ્યા છે, પરંતુ તમે તેમની શક્તિઓને ઓળખી શકતા નથી. તમારા ગ્રહોની ગતિમાં મોટો ફેરફાર થયો છે અને હવે આ 24 કલાકમાં તમે તમારા જીવનમાં અદ્ભુત ફેરફારો જોશો કે તમે પણ રડવા માટે મજબૂર થઈ જશો. મિત્રો, તમારી જિંદગી હવે શરૂ થવા જઈ રહી છે. બસ આજે મારી કહેલી વાતોને ચૂકશો નહીં, નહીં તો તમને ખૂબ પસ્તાવો થશે. આ છેલ્લી ચેતવણી છે જે હું તમને આપી રહ્યો છું. મહેરબાની કરીને આજે જ મારી વાત સમજો, નહીં તમારા જીવનમાં જે ઘટના બનવા જઈ રહી છે તે તમને સંપૂર્ણપણે બરબાદ કરી દેશે. જુઓ મિત્રો, હું પણ જાણું છું કે છેલ્લા 5 વર્ષથી તમારા જીવનમાં ઘણું દુઃખ છે, તમે પણ જાણો છો. પણ મિત્રો, હવે તમારી રાશિમાં જે પરિવર્તન થવાનું છે, તમે મિત્રો હવે દુનિયાના સૌથી ભાગ્યશાળી વ્યક્તિ બનવા જઈ રહ્યા છો. મિત્રો, અત્યાર સુધી તમારા નસીબમાં જે લખ્યું ન હતું તે તમને પણ મળવાનું છે અને તમારી કુંડળીમાં આટલો મોટો સંયોગ આજથી પહેલા ક્યારે બન્યો નથી. મિત્રો, જે વસ્તુઓ માટે તમે ઝંખતા હતા, જે વસ્તુઓ માટે તમે ખૂબ જ ચિંતિત હતા, હવે તમને તે વસ્તુઓ ખૂબ જ સરળતાથી મળી જશે. અને મિત્રો, તમારા માટે સૌથી સારી વાત એ છે કે એક દેવતા છેલ્લા ઘણા સમયથી તમારા જીવનની રક્ષા કરી રહ્યા છે. હવે તમે વિચારશો કે તે દેવતા કોણ છે અને તે તમારા જીવનની રક્ષા કેમ કરી રહ્યા છે? પરંતુ મિત્રો, તમારા પરિવારના કુળદેવતા છેલ્લા 5 વર્ષથી તમારી રક્ષા કરી રહ્યા છે. તેઓ દરેક પગલા પર તમારી રક્ષા કરી રહ્યા છે, કારણ કે તમે તમારા પૂર્વજોનું ખૂબ સન્માન કરો છો, તમે શ્રાદ્ધ દરમિયાન ખૂબ ધ્યાન આપો છો, તેમની પૂજા કરો છો, તેમના નામનો જપ કરો છો. તેથી જ તમારા પરિવારના દેવતાઓ અને તમારા પૂર્વજો, તેમના આશીર્વાદ તમારા પર ખૂબ સારી રીતે વરસી રહ્યા છે અને પછી તે તમારા પર આવનારી મુસીબતોને ટાળી રહ્યા છે. મિત્રો, કેટલીક એવી મુસીબતો આપણા પર અચાનક આવી જાય છે જેની આપણે કલ્પના પણ ન કરી હોય. ઘણી વખત આપણા જીવનમાં અચાનક જ કેટલીક મોટી સમસ્યાઓ આવવા લાગે છે જેને દૂર કરવી આપણા માટે ખૂબ જ મુશ્કેલ બની જાય છે, પરંતુ તમારા પરિવારના દેવી દેવતાઓ તમને આ સમસ્યાઓથી બચાવી રહ્યા છે. ચાલો તમને જણાવીએ કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં પણ એવો સમય આવવાનો છે જેમાં તમે જેટલી મહેનત કરશો તેટલો ફાયદો તમને મળશે. અત્યાર સુધી મિત્રો, તમારી બધી મહેનત વ્યર્થ જતી હતી, તમને સફળતા મળતી ન હતી, પણ હવે મિત્રો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. આગામી 24 કલાક તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. હવે તમારી પ્રગતિ બમણી ઝડપે થવાની છે. હા મિત્રો, તમારી પ્રગતિ વધવાની છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે આ 24 કલાકમાં એક સામાન્ય શેરીનો કૂતરો તમારા નસીબના તાળા ખોલી શકે છે. જુઓ મિત્રો, તમારા ભાગ્યમાં શનિ ખૂબ જ નબળી સ્થિતિમાં જોવા મળે છે. તો ચાલો હું તમને એક વાત કહું. તમારી ગલીમાં રહેતા કાળા કૂતરાને શનિવારે અથવા કોઈપણ દિવસે સવારે રોટલી જરૂર આપો. હા મિત્રો, જો તમારી ગલીમાં કાળો કૂતરો અથવા કોઈપણ રંગનો કૂતરો હોય તો તેને રોજ રોટલી આપવાનું શરૂ કરો. જુઓ, પહેલી રોટલી ગાયની હોવી જોઈએ અને બીજી રોટલી કૂતરાની હોવી જોઈએ. જો તમે આ કામ માત્ર થોડા અઠવાડિયા માટે કરો છો તો તમારી રાશિમાં તમારા ભાગ્યમાં રહેલો શનિ નબળો દેખાઈ રહ્યો છે, જેના કારણે તમારું ચાલુ કામ વારંવાર બગડી રહ્યું છે, જેના કારણે તમારા જીવનમાં વારંવાર ઉદાસી આવી રહી છે. આ બધી બાબતો બહુ જલ્દી બદલાવા લાગશે અને તમે જોશો કે તમારી આર્થિક સ્થિતિમાં પણ ઘણો સુધારો થશે અને પૈસાના મામલામાં સ્થિતિ ઘણી સારી થઈ જશે. મિત્રો, તમારે 3 ખાસ સાવચેતી રાખવી પડશે જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. અમે તમને તે બધું વિગતવાર જણાવીશું, તો મિત્રો અંત સુધી ધ્યાનથી જોતા રહો. અમે જાણીએ છીએ કે તમે છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ જ દુઃખ અને પીડા સહન કરી રહ્યા છો. તમે ખૂબ જ પરેશાન છો. ઘણા લોકો તમને છેતરે છે, તમારા ઘણા દુશ્મનો છે, તમે તેમને ઓળખી શકતા નથી. હવે તમે તમારા દુશ્મનોના નામ કહેવાની ઘણી કોશિશ કરો છો, પરંતુ તમે તેમના નામ પણ જાણી શકતા નથી. પરંતુ મિત્રો, ચાલો અમે તમને જણાવીએ. આજે અમે તમને તે વ્યક્તિની સંપૂર્ણ સત્યતા જણાવવા જઈ રહ્યા છીએ, જે વ્યક્તિ તમારી સામે તમારા ચહેરા પર મીઠા શબ્દો બોલે છે, તમારી સાથે સારું હોવાનો ઢોંગ કરે છે, પરંતુ તમારી પીઠ પાછળ પુત્ર, જે વ્યક્તિ તમને વારંવાર છેતરતી હોય છે, તે વ્યક્તિ તમને દરેક પગલા પર વારંવાર છેતરતી હોય છે. આજે હું તમને તે વ્યક્તિનું આખું નામ જણાવવા જઈ રહ્યો છું અને જ્યારે તમે તેનું નામ સાંભળશો તો તમારી આંખોમાંથી પણ આંસુ વહેવા લાગશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં પણ એવી વ્યક્તિ છે. આ વ્યક્તિ જે તમને સતત હેરાન કરે છે. આ વ્યક્તિ ફક્ત તમારી સાથે મિત્રતા હોવાનો ઢોંગ કરે છે, ઢોંગ કરે છે. આ વ્યક્તિ તમારું જરાય ભલું ઈચ્છતી નથી. આ વ્યક્તિ તમારું બિલકુલ સારું નથી વિચારતી. તે ફક્ત તમને નુકસાન પહોંચાડવાનું જ વિચારે છે અને બતાવે છે. તમારી સામે તે તમારી સાથે ખૂબ મીઠી વાત કરશે, પણ તમારી પીઠ પાછળ મિત્ર, આ વ્યક્તિ તમને છેતરે છે. આ વ્યક્તિ તમારા આખા પરિવારને બરબાદ કરવા માંગે છે અને આ માટે તે તમારા નામે અનેક મેલીવિદ્યા કરાવે છે. પરંતુ તમારા મનમાં એક જ પ્રશ્ન આવે છે કે આ વ્યક્તિ કોણ છે અને આ વ્યક્તિ તમારી પાસેથી શું માંગે છે? મિત્રો, આજે અમે તમને તમારા દરેક પ્રશ્નોના જવાબ આપીશું. અને મિત્રો, આ સત્ય સાંભળીને તમારી આંખમાંથી આંસુ આવી જશે અને તમને મોટો આંચકો પણ લાગશે, કારણ કે આજે આખી વાસ્તવિકતા તમારી સામે આવી જશે કે તમે જેને તમારો માનો છો અને જેના પર તમે વિશ્વાસ કરો છો તે વ્યક્તિ ખરેખર તમને બરબાદ કરવા માંગે છે. તેથી વિડિયોને ધ્યાનથી જુઓ અને તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમને જે સત્ય જણાવવા જઈ રહ્યો છે તે તમને કોઈ કહેશે નહીં. ચાલો તમને જણાવીએ કે તે છેલ્લા 5 વર્ષથી તમારા ઘરને અંદરથી ખોખલો કરી રહ્યો છે. આ વ્યક્તિ અન્ય કોઈ નથી મિત્રો, આ વ્યક્તિનું નામ કર્ક રાશિથી શરૂ થાય છે, જે પણ તમારી સાથે રહે છે અને કર્ક રાશિમાં આવે છે. તમારે આ 24 કલાકમાં થોડી સાવચેતી રાખવી જોઈએ. તે વ્યક્તિ તમારા જીવનમાં તમારું કોઈ નુકસાન નહીં કરી શકે, પરંતુ તમારે આ બાબતોને પણ સમજવી પડશે કે તમારે તમારા જીવનના મહત્વપૂર્ણ રહસ્યો કોઈની સામે જાહેર ન થવા દેવા જોઈએ, કારણ કે મિત્રો, તમે ખૂબ જ સરળ વ્યક્તિ છો, તમારા હૃદયમાં કોઈ કપટ નથી અને તમે ઘણા બધા લોકોની વસ્તુઓમાં ફસાઈ જાઓ છો. તેથી જ લોકો તમને દરેક પગલા પર વારંવાર દુઃખ આપે છે અને તમારા જીવનમાં નવા પ્રકારની સમસ્યાઓ ઊભી થવા લાગે છે. તો આ 24 કલાકમાં તમારે તમારી આ આદતને સમયસર સુધારવી જોઈએ. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આગામી 24 કલાકમાં તમારો દુશ્મન તમારા પગ પર પડવાનો છે, કારણ કે મિત્રો, તમારી સફળતા જોઈને અને તમારી પ્રગતિ જોઈને તમારા દુશ્મનને તમારી ખૂબ ઈર્ષ્યા થવા જઈ રહી છે અને હવે તમારો દુશ્મન મિત્ર તમારા પગે પડીને તમારી માફી માંગવા લાગશે, કારણ કે આ 24 કલાકમાં તમે એવા નિર્ણયો લેશો, તમે એવા નિર્ણયો લેશો કે તમારા દુશ્મનોનો અસલી ચહેરો તમારી સામે ખુલશે અને પછી તમે એ દુશ્મનોનો સાથ છોડી દેશો. પણ આ સમયે તેઓને તમારી ખૂબ જ જરૂર છે, કારણ કે તમારા કારણે તેમના ઘણા કામ પૂરા થઈ રહ્યા છે. એટલે જ તેઓ તમારા પગે પડીને તમારી માફી માંગવા લાગશે અને તમારી પાસે ખૂબ ભીખ માંગશે, પરંતુ તમારે તેમની વાતોમાં ફસાઈ જવાની જરૂર નથી. તમારે સાવચેત રહેવાની જરૂર છે. અને સાથે જ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આગામી 24 કલાકમાં તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે તમારી સાથે આવું કંઈક થવાનું છે. જો મિત્રો, તમે ઘણા સમયથી કોઈ ધંધો શરૂ કરવાનું કે પોતાનું કોઈ નવું કામ કરવાનું વિચારી રહ્યા છો, પરંતુ જો તમારું કામ પૂરું ન થઈ રહ્યું હોય તો અભિનંદન મિત્રો, હવે તમારું કામ ખૂબ જ ઝડપથી પૂરું થશે. પરંતુ મિત્રો, આ 24 કલાકમાં એક મહિલા તમને કંટ્રોલ કરી શકે છે, તેથી જ મિત્રો, તમારા માટે તે સ્ત્રીથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. જુઓ, અમે તમને ખુલ્લા પાડી દીધા છે, પરંતુ ચાલો તમને એક વાત જણાવીએ, આ 24 કલાકમાં કોઈ સ્ત્રી તમને છેતરી શકે છે, તેથી જ તમારે થોડા સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ 24 કલાકમાં તમારા ચાલતા સારા કામમાં કોઈ કારણ વગર અવરોધ આવી શકે છે. તેનું એકમાત્ર કારણ તમારી તે છુપી દુશ્મન હશે, જેનું સત્ય અમે તમને કહ્યું છે. તો તમારે સમયસર તમારી જાતને તે વ્યક્તિથી દૂર કરવી પડશે અને તમારા લક્ષ્ય તરફ આગળ વધવાનો પ્રયાસ કરવો પડશે. તમારું લક્ષ્ય ગમે તે હોય, તમારે તમારા ધ્યેયથી ભટકવાની જરૂર નથી. તમારે તમારા દુશ્મનોથી દૂર રહેવાનું છે, તો તમે મોટી સફળતા અને મહાન સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકશો. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે આગામી 24 કલાકમાં ભગવાન આવા સંકેતો આપી રહ્યા છે કે તમારા જીવનમાં કોઈ મોટી સમસ્યા આવી શકે છે અને તેનું કારણ તમે અને માત્ર તમે જ હશો, કારણ કે તમે તમારા જીવનમાં વારંવાર ગંભીર ભૂલો કરી રહ્યા છો. જેમાં મિત્રો, આ તમારી પ્રથમ ભૂલ છે, સમય પહેલા ખૂબ જ ઉત્સાહિત થઈ જવું. હા મિત્રો, ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે તમારી પાસે કોઈ કામ પૂરું કરવાનું હોય છે, પણ તમારું કામ પૂરું થતું નથી અને તમે એ કામ વિશે વધુ પડતી બડાઈ મારવા માંડો છો. તમે બીજાની સામે ખૂબ જ આજીજી કરતા બનો છો અને તમારી સફળતા વિશે ખૂબ જ બડાઈ કરો છો, જેના કારણે તમારા જીવનના રહસ્યો લોકો સુધી પહોંચે છે અને પૂછે છે કે તમારું આગળનું પગલું શું છે, તમે તમારા ભવિષ્યમાં શું કરવાનું વિચારી રહ્યા છો, તમે શું બનવા માંગો છો. લોકોને બધી માહિતી મળે છે, તેથી જ લોકો તમને વારંવાર છેતરે છે. તેથી તમારે તમારી આ ભૂલ સુધારવા માટે સમય કાઢવો પડશે અને બને તેટલું તમારે તમારા દુશ્મનોથી અંતર જાળવવું પડશે, નહીં તો તેઓ તમારા માટે ખતરો બની શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ 24 કલાકમાં તમારા કેટલાક નજીકના દુશ્મનો તમારા કામને બગાડવાનો પૂરો પ્રયાસ કરશે, તેટલા માટે તમારે આગામી 24 કલાકમાં તમારા કામ વિશે કોઈને માહિતી આપવી જોઈએ નહીં. ઉપરાંત મિત્રો, જે વ્યક્તિ તમારા માટે સૌથી વધુ કામ કરશે તેનું નામ સામાન્ય રીતે નાથી શરૂ થાય છે, એટલા માટે આ પત્રને ધ્યાનમાં રાખો કે જો કોઈ વ્યક્તિનું નામ ના અક્ષર સાથે આવે છે, તો તમારે આ 24 કલાકમાં તે વ્યક્તિથી સાવચેત રહેવું જોઈએ. ચાલો તમને જણાવી દઈએ કે આ 24 કલાક તમારા જીવનમાં આવવાના છે. આ 24 કલાકમાં તમને ઘણી બધી ખુશીઓ મળશે, પણ તારે જાતે જ ખુશ રહેવાની આદત કેળવવી પડશે. છેલ્લા ઘણા સમયથી આપણે જોયું છે કે તમે ખુશીઓ સારી રીતે ઉજવતા નથી. તમે હંમેશા તમારા નસીબ વિશે રડતા રહો છો. તમે હંમેશા એવું જ વિચારો છો કે મારું નસીબ ખરાબ છે, મારું નસીબ ખરાબ છે, મને મારા જીવનમાં આ મળ્યું નથી. જો તમે હંમેશા તમારા ભાગ્યને કોસતા રહો છો અને તમારા દુઃખોને રડતા રહો છો, તો તમારે સમય સાથે આ વસ્તુઓને સુધારવી પડશે. જુઓ મિત્રો, આજે તમારી પાસે જે પણ છે તે આ દુનિયામાં રહેતા લાખો લોકો કરતાં ઘણું વધારે છે. તમે કલ્પના પણ નહીં કરી શકો કે આજે તમારી આર્થિક સ્થિતિ કેટલી સારી છે અને તમે આ દુનિયાના કરોડો લોકોની સરખામણીમાં કેટલા આગળ છો. એટલા માટે ભગવાને તમને જે કંઈ આપ્યું છે, ભગવાને જે કંઈ આપ્યું છે તે ખુશીથી તમારે એ સુખની શોધ કરવી જોઈએ, કારણ કે જો તમે લોભમાં જીવવા લાગો છો તો મિત્રો, લોભને કારણે તમને ઘણું નુકસાન થઈ શકે છે અને તમે ઘણો અફસોસ કરી શકો છો. એટલા માટે તમારે તમારા બધા કામ સમજી વિચારીને કરો, જે તમને તમારા માટે યોગ્ય લાગે તે જ કરવાનું છે. તો પુત્ર, તમને ખૂબ જ સારી સફળતા મળશે, તમને ખૂબ જ સારા પરિણામો મળશે અને તમારા જીવનમાં આવનારા તમામ પ્રકારના અવરોધો, તમારા જીવનમાં આવનારી દરેક પ્રકારની પરેશાનીઓ આપોઆપ દૂર થવા લાગશે. બસ એટલું જ ધ્યાનમાં રાખો કે તમારી અંદર જે ગર્વની લાગણી છે તેનો અંત લાવવો પડશે. મિત્રો, ક્યારેક આપણે નાની નાની બાબતો પર ખૂબ અભિમાન કરી લઈએ છીએ, તો ક્યારેક નાની નાની બાબતો પર ખૂબ જ વલણ દાખવીએ છીએ અને આપણે વિચારવા લાગીએ છીએ કે આ દુનિયામાં આપણાથી આગળ કોઈ નથી અને આપણાથી મોટું કોઈ નથી. તો મિત્રો, તમારે શક્ય તેટલી વહેલી તકે તમારી અંદરની આ ગર્વની લાગણીને સમાપ્ત કરવી પડશે, નહીં તો એક દિવસ તમે આ ગર્વની લાગણીને કારણે તમારી જાતને ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં મૂકશો. તેથી જ તમે જે પણ કામ કરો છો ખૂબ જ ઈમાનદારીથી કરો, તમારા કામમાં મન લગાવો, સમય પહેલા તમારું કામ કરો. મિત્રો, જો તમે આળસ રાખશો તો તમારા કામમાં હંમેશા વિલંબ થશે અને તમારે કામ પૂર્ણ કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. એટલા માટે તમારે તમારી આળસને આગામી 24 કલાકમાં છોડી દેવી પડશે કે હું આ કામ કાલે કરીશ, હું આ કામ બીજા દિવસે કરીશ. તે લોકો ખૂબ જ આળસુ થવા લાગે છે અને તેમના કામને સમયસર પૂરા કરતા નથી. તમે તમારી આળસને સમયસર છોડી દો છો.
તમને જે તકો મળી રહી છે તે જુઓ. તમે પણ જાણો છો કે જીવનમાં બહુ ઓછા ભાગ્યશાળી લોકોને જ તકો મળે છે. તેથી જ તમને જે પણ તકો મળે છે તેને તમારે બંને હાથે સ્વીકારવી જોઈએ. તમારે એ તકોને બંને હાથે સ્વીકારવી જોઈએ અને જીવનમાં હંમેશા સારા કામ કરવાનું વિચારો. જો તમે તમારા દિલથી સારા વિચારો કરશો તો લોકો પણ તમને સાથ આપશે. અને જ્યારે તમારી સાથે કંઈક ખોટું થાય છે, જ્યારે તમારા માથા પર કોઈ મુશ્કેલી આવે છે, ત્યારે ભગવાન પોતે કોઈને કોઈ સ્વરૂપમાં તમને ટેકો આપવા અને મદદ કરવા માટે આવશે. તેથી જ મિત્રો, તમારે જીવનમાં આશીર્વાદ મેળવવું પડશે.